ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં હશો. તો આજે આપણે આસપાસ વિષય શીખવાના છીએ. આસપાસ વિષયની અંદર આપણે છેલ્લા વિડીયોમાં પ્રકરણ નંબર 16 કામનો મહિનો એ આપણે છેલ્લે પૂર્ણ કર્યું હતું, બરાબર? તો આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવાના છે, ચેપ્ટર નંબર 17 તેજલ અમદાવાદમાં. તો એ પ્રકરણ ચાલુ કરતાં પહેલાં એ પ્રકરણની અંદર શેના વિશેની માહિતી આપેલી છે એની થોડી આપણે ચર્ચા કરી લઈએ, બરાબર? હવે તેજલ અમદાવાદમાં પાઠનું નામ શું છે? તેજલ અમદાવાદમાં. તેજલ એક છોકરી છે અને અમદાવાદ એ મોટું શહેર છે, બરાબર? આપણો જિલ્લો છે. હવે આપણને બધાને જ પોતાનું ઘર હોય એવું સ્વપ્ન હોય છે, એટલે કે મનુષ્યનું સ્વપ્ન શું હોય છે કે પોતાનું ઘર હોય. હવે મકાન બનાવીએ આપણે, એ મકાન બની જાય પછી એની અંદર આપણે રહીએ. હવે એ રહીએ એટલે કે આપણું પરિવાર એમાં રહે, એટલે એ જે મકાન છે એ શું બને? ઘર બની જાય. આપણે જોઈએ છે ગામડા અને શહેરોમાં અલગ અલગ પ્રકારના મકાનો હોય છે. તમે પણ જોયા હશે મકાનો અલગ અલગ પ્રકારના, એટલે કે કાચા મકાન હોય, પાકા મકાન હોય, હોય ને, ઝૂંપડી હોય, ગલીવાળા મકાન હોય, ધાબાવાળા મકાન હોય, પછી બહુમાળી મકાન હોય, બંગલાઓ હોય, પછી વિલા પ્રકારના એકદમ આધુનિક અત્યારના લેટેસ્ટ બંગલાઓ આપણે જોઈએ છે. તો આવા અનેક પ્રકારના ઘરો તમે કદાચ જોયા જ હશે, બરાબર ને? તો ગામડાઓમાં આપણે જોઈએ તો એક જ રૂમવાળું મકાન હોય છે અને તેની આજુબાજુ ખુલ્લી જગ્યા હોય છે. હવે ખુલ્લી જગ્યા હોવાને કારણે રસોઈ છે, પછી સ્નાન કરવાનું જે હોય છે અને અન્ય જે કોઈ કાર્ય કરવાના હોય એના માટેની સુવિધા એ લોકોને મળી રહે. પણ અને શહેરોમાં જો આપણે જોઈએ તો શહેરોમાં ગીચ વસ્તી હોય છે, તમને ખબર જ હશે. ગીચ વસ્તીના કારણે ઝૂંપડીઓ જોવા મળે છે આપણને. પછી સાંકડી ગલી હોય, શેરીઓમાં એક જ રૂમવાળું મકાન હોય તો તેમાં ખૂબ જ અગવડતા પડે. સામૂહિક શૌચાલયને કારણે, પાણીના સામૂહિક નળ હોવાને કારણે વારંવાર ઝઘડાઓ થતા જોવા મળે છે. પછી ઝૂંપડપટ્ટી જો વિસ્તારમાં રહેતા લોકો હોય એ ઘણી બધી મુસીબતોનો સામનો કરે છે. ગામડામાં જે રહેતા હોય અથવા શહેરમાં રહેતા લોકો સમાજ જીવન સાથે બંધાયેલા હોય છે. આપણે જોઈએ તો કૌટુંબિક સંબંધો સાથે પણ એ લોકો જોડાયેલા હોય છે અને એ જે સંબંધો છે એ સંબંધોને આપણે અલગ અલગ નામથી ઓળખીએ છીએ, ઓળખીએ છીએ ને?
આપણા તમે છો અને તમારા પિતાજી છે, એટલે તમારા દીકરી અને પિતાજી અથવા દીકરો અને પિતાજી, એ રીતના સંબંધ હોય. એટલે કે આપણે સંબંધોને નામ આપ્યા છે. પપ્પાના પપ્પા હોય તો એને દાદા કહીએ, પપ્પાના મમ્મી હોય તો આપણે શું કહીએ? દાદી કહીએ. પછી મમ્મીના પપ્પાને નાના કહીએ, મમ્મીના મમ્મીને નાની કહીએ, પપ્પાના ભાઈને કાકા કહીએ, મમ્મીના ભાઈને મામા કહીએ. પછી પપ્પાની જો બહેન હોય તો એને ફોઈ કહીએ, પછી મમ્મીની બહેન હોય તો એને આપણે માસી કહીએ, બરાબર ને? એ જ રીતે કાકી છે, માસા, ફુવા, બહેન, ભાઈ, બનેવી, ભાભી, નણંદ, નણદોઈ વગેરે એવા ઘણા બધા જે સંબંધો છે એ સંબંધો આપણે નિભાવીએ છીએ, બરાબર? હવે જોઈએ તો આપણે શહેરમાં ધનવાન એટલે કે અમીર લોકો આપણે કહીએ એ ધનવાન, પછી મધ્યમ વર્ગીયો, પછી ગરીબ લોકો, એ રીતે લોકો જુદા જુદા વિસ્તારમાં રહેતા હોય છે. હવે ધનવાન હોય અને મધ્યમ વર્ગીય હોય એ લોકો ઘણા અંશે થોડું સારું જીવન જીવતા હોય છે, પરંતુ જે ગરીબ લોકો હોય છે એ ગરીબ લોકો ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરીને પોતાના જીવનનું ગુજરાન ચલાવતા હોય છે. હવે શહેરી જે જીવન છે, શહેરી જીવન, શહેરમાં રહીને જે જીવન જીવે છે એ ખૂબ જ કઠિનાઈભર્યું હોય છે. કેવું હોય છે? ખૂબ જ કઠિનાઈભર્યું હોય છે. તો આપણે સાથે સાથે ત્યાં આનંદ અને પ્રમોદ અને ફરવાલાયકના સ્થળો પણ હોય છે, તો ત્યાં પણ આપણે ફરીને પોતાના જીવનની જે આનંદદાયક જે પળો હોય છે એ માણતા હોઈએ છીએ, બરાબર? તો શહેરી જીવન આનંદ સાથે દુઃખભર્યું, હાડમારીભર્યું પણ આપણને જોવા મળે છે. તો એની જ વાત અને એવા જ શહેરની, અમદાવાદ શહેરની વાત તેજલે અહીં આપણને કરી છે. તો એના વિશે આપણે થોડી આ પ્રકરણની અંદર માહિતી મેળવીએ. તો ચાલો આપણે પ્રકરણ જોઈએ. પ્રકરણ 17, તેજલ અમદાવાદમાં. જુઓ, હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. હું મહિના પહેલાં એટલે કોણ? તો તેજલ. તેજલ પોતાની માતાના ઈલાજ માટે અમદાવાદ શહેરમાં આવે છે અને ત્યાં એની માતાને હોસ્પિટલમાં દાખલ કરેલી હતી. હવે અમદાવાદ મોટું શહેર. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી. મને હજી પણ યાદ છે તે દિવસ જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે.
હવે તે દિવસે જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. હવે તેજલ જે છે, જે દિવસે અમદાવાદ સ્ટેશન પર એ લોકો ટ્રેનમાંથી ઉતરે છે તે દિવસે ખૂબ જ ભીડ હતી અને એ ઝડપથી પોતાની માતાનો હાથ પકડી લે છે. એ દિવસને એ યાદ કરે છે. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલાવવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા હતા. હવે અમદાવાદ સ્ટેશન છે એટલે ખૂબ જ મોટું સ્ટેશન. હવે એ લોકો ઉતરે છે ટ્રેનમાંથી, ત્યાં ખૂબ જ ભીડ હોય છે, એટલે એ વિચારે છે તેજલ કે આટલી ભીડમાં એને પોતાના મામા કઈ રીતે ઓળખી શકશે, કેવી રીતે શોધશે? અને એટલામાં જ એના મામાનો અવાજ સાંભળે છે કે તેજલ, તેજલ એમ બૂમ પાડતા હોય છે અને પાછળ ફરીને જુએ છે તો એના મામા હોય છે. હવે શું થાય છે? તો જેવું અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર હતા. હવે સ્ટેશન છોડે છે અને ત્યાંથી એ લોકો મામાના ઘર તરફ જવા નીકળે છે અને મામાનું ઘર છે એ રસ્તા ઉપર હતા એ લોકો, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. જ્યાં જાઓ ત્યાં શું હતું? ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. હવે મામાના ઘરે જ્યાં જવાનું હતું ત્યાં ગલીમાંથી જવાનું હતું. ગલીમાંથી મામાના ઘરે પહોંચે છે. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. હવે ત્યાં એ લોકો જે રહેતા હતા પરિવાર, મામા, મામી, એમની બે દીકરી અને એક દીકરો, એટલે કેટલા થયા? કેટલા વ્યક્તિ થઈ ગયા એ લોકો? તો જુઓ, મામા હતા, પછી મામી હતી અને એમની બે દીકરીઓ અને એક પાછો દીકરો, એટલે એ લોકો ઓલરેડી 5 જણ તો હતા જ, બરાબર? એ બધા જ ક્યાં રહેતા હતા? એક જ રૂમમાં રહેતા હતા. ક્યાં રહેતા હતા? એક જ રૂમમાં રહેતા હતા. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક જ રૂમમાં કરીએ છીએ. હવે જુઓ, હવે જે તેજલ છે એ મમ્મી જોડે આવી છે, બરાબર? એ પણ હવે ત્યાં જ રહે છે. ત્યાં જ બેસવાનું, સૂવાનું, જમવાનું, કપડાં વાસણ ધોવાનું, બધું જ કામ એ લોકો એક જ રૂમમાં કરે છે. આપણે અત્યારે જોઈએ છે તો અલગ અલગ રૂમ હોય છે મોટા મકાનોમાં. જ્યારે આ ભીડવાળી વસ્તી છે, ગીચતાવાળો વિસ્તાર છે અને ઝૂંપડપટ્ટીવાળો વિસ્તાર છે, તો એ ગલીની અંદર એમનું જ્યાં ઘર છે ત્યાં એક જ રૂમમાં એ લોકો બધા રહે છે. મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે. તેજલ શું કહે છે? એ તેજલ ગામમાં રહે છે, તો તેજલ પોતાના ગામની વાત કરે છે કે મારા ગામમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. અમારે બહારની તરફ આંગણું છે. હવે રૂમ પણ એમનો એક જ છે, પરંતુ રસોઈ માટે અલગ છે, રૂમની બહાર રસોઈ બનાવવાનું છે, નાહવા માટેની જગ્યા પણ બહાર છે અને બહારની તરફ આંગણું છે, બરાબર? પછી આગળ જોઈએ. પાણી પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે 4 વાગ્યે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છે. બાપ રે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે 20 મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ 1 કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. હવે જે ઋત્વા, એ ઋત્વા કોણ છે? તો એના મામાની, તેજલના મામાની છોકરી. એટલે કે તેજલ, ઋત્વા અને એના જે મામી છે સવારે દરરોજ 4 વાગ્યે ઉઠી જાય છે. અને હવે શહેર છે એટલે શહેરમાં સામૂહિક નળ હોય છે, તો એ સામૂહિક નળ ઉપર પાણી ભરવા જવાનું હોય છે. હવે ત્યાં સામૂહિક નળ છે એટલે સ્વાભાવિક છે ઘણા બધા ઝઘડા થાય પાણી માટે, બરાબર? આ બેન આટલું પાણી ભર્યું, આ બેન પાણી ભરવા માટે રહી ગયા, એવી રીતે ઘણા બધા ઝઘડા થતા હોય છે. આપણે પણ જોતા હોઈએ છીએ કે આ રીતના ઝઘડા થતા હોય છે સામૂહિક નળ ઉપર. અને જો બીજું શું કહે છે તેજલ, જો થોડા લેટ થઈ ગઈએ, મોડા થઈ ગઈએ તો આખા દિવસનું જે પાણી ભરવાનું હોય છે એ પાણી ભરી શકાય નહીં. હવે તેજલ પોતાના ગામની વાત કરે છે, પોતાના ગામના ઘરમાં નળ નથી, ગામડામાં તળાવમાં પાણી હોય છે અને એ જે તળાવ છે ત્યાં તળાવ પાસે જવા માટે 20 મિનિટ જેવી લાગે છે. અને એ જે તળાવ છે ઉનાળામાં ક્યારેક સુકાઈ પણ જાય છે. ત્યારે શું કરે છે એ લોકો, તળાવ જે ઉનાળામાં સુકાઈ જાય ત્યારે લગભગ 1 કલાક સુધીને ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું હતું.
કેટલા કલાક? 1 કલાક સુધીને ચાલીને નદીએ જવું પડે અને ત્યારબાદ પાણી ભરાઈ શકે. પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. ગામમાં પાણી માટે ઝઘડા ના થાય. શહેરમાં પાણી માટે સામૂહિક નળ ઉપર ખૂબ જ ઝઘડા થાય છે, કારણ કે પાણી અમુક સમય માટે આવતું હોય છે અને એ સમયની અંદર સામૂહિક નળ છે એટલે ઘણા બધા લોકો પાણી ભરવા માટે આવતા હોય છે, બરાબર? કોઈકને પાણી ભરવા મળે, કોઈકને ના મળે, કદાચ મોડા પડી જાય તો પાણી ના પણ મળે. એમાંથી કેટલા બધા ઝઘડા થતા હોય છે. જ્યારે ગામમાં આવું હોતું નથી, ઝઘડા થતા નથી. ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ હોતું નથી. અમારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. હવે શું કહે છે તેજલ? તો ગલીમાં જ્યાં એના મામા રહે છે ત્યાં એક છેડા પર શું છે? શૌચાલય છે. હવે શૌચાલય છે ત્યાં ગલીના બધા જ લોકો એ શૌચાલયનો ઉપયોગ કરે છે. હવે ઘણા બધા લોકો ગલીના એ શૌચાલયનો ઉપયોગ કરે એટલે સ્વાભાવિક છે કે ગંદુ હોય, અને ગંદુ હોવાનું કારણ એ પણ કે ત્યાં પાણી હોતું નથી, પાણીનો નળ હોતો નથી, એના કારણે ત્યાં ખૂબ જ ગંદુ હોવાને કારણે દુર્ગંધ આવે છે. એટલે તેજલ શું કહે છે? પહેલી વાર જ્યારે એ જાય છે ત્યારે એને ઉલટી જેવું થઈ જાય છે. આપણે પણ કોઈક ગંદી વસ્તુ જોઈએ, ગંદી જગ્યા પર જઈએ જ્યાં દુર્ગંધ બદબૂ આવતી હોય તો આપણને પણ વોમિટિંગ જેવું થઈ જવા કરે ને? ત્યાં પાણી હોતું નથી અને પાણી ત્યાં જો શૌચ ક્રિયા કરવા જવાનું હોય તો પાણી લઈને જવું પડતું હતું. અને હવે તેજલ પણ ત્યાં રહે છે એટલે ત્યાંની બધી આદતોથી ટેવાઈ જાય છે. અને બીજું શું કહે છે? તો મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં, હવે ગામડામાં લોકો ખુલ્લી જગ્યાની અંદર અથવા જે ખેતરમાં શૌચક્રિયા માટે જતા હોય છે અને તે પણ પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જતા હોય છે. તો હવે આગળ જોઈએ, તેજલને તેની માતાને લઈને ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? શા માટે આવી હતી તેજલ અમદાવાદ?
તો એની માતા બીમાર હતી, બરાબર ને? એની માતા બીમાર હતી એટલે એના ઈલાજ કરવા માટે એ આવે. તો આપણે એનો જવાબ કઈ રીતે લખી શકીએ? તો સાંભળજો ધ્યાનથી તમે. તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ શહેર આવવું પડ્યું હતું, બરાબર? આ રીતે આપણે જવાબ લખવાનો. પછી આગળનો સવાલ છે, તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થયું હતું? જ્યારે તેજલ મામાના ઘરે જે શૌચાલય છે શૌચાલયમાં જાય છે તો એને ઉલટી જેવું થતું હતું, તો કેમ, શાના કારણે? તો મામાના ઘરે શૌચાલય, મામાના ઘરે નહોતું શૌચાલય, ગલીના છેડે જાહેર શૌચાલય હતું, બરાબર ને? એમાં ગલીના બધા જ લોકો શૌચાલયમાં જતા હતા. તો એ જે જાહેર શૌચાલય હોય છે તે શૌચાલય જવાનું થાય છે અને જાહેર શૌચાલયનો ઉપયોગ ગલીના બધા જ લોકો કરે છે. એના કારણે કેવું હોય છે? ગંદુ હોય છે, દુર્ગંધ મારતું હોય છે. એટલે પહેલી વાર તેજલ જ્યારે શૌચક્રિયા માટે જાય તો ગંદકી અને દુર્ગંધના કારણે એને ઉલટી જેવું થયું હતું, બરાબર? તો આપણે એનો જવાબ કઈ રીતે લખવાનો? સાંભળજો ધ્યાનથી. મામાના ઘરે શૌચાલય નથી, તેથી ગલીના છેડે જાહેર શૌચાલયમાં તેજલને શૌચાલય જવાનું થયું. જાહેર શૌચાલયનો ઉપયોગ ગલીના બધા લોકો કરતા હોવાથી તે ગંદુ રહેતું અને દુર્ગંધ મારતું હતું. હવે તેમાં પહેલીવાર તેજલ શૌચક્રિયા માટે ગઈ હોવાથી ગંદકી અને દુર્ગંધના કારણે તેને ઉલટી જેવું થયું હતું, બરાબર? તો આ રીતે તમારે એનો જવાબ લખવાનો રહેશે. હવે આગળનો પ્રશ્ન જોઈએ તો તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તેજલ ક્યાં રહે છે? ગામડામાં રહે છે. અને એના મામાનું ઘર ક્યાં છે? તો શહેરમાં, અમદાવાદ શહેરમાં રહે છે ને. તો હવે તેજલનું ઘર અને એના મામાનું ઘર આપણે જોયું, બરાબર? એટલે કે આ પ્રકરણની અંદર આપણે માહિતી મેળવી. તો એ જે બંનેના ઘર છે, તેજલનું ગામડાનું ઘર અને મામાનું શહેરનું ઘર, એ કઈ રીતે જુદું પડે છે? આપણે જોયું જ હતું કે તેજલનું ઘર જે ગામડામાં છે એ પણ એક રૂમવાળું હતું અને મામાનું ઘર જે શહેરમાં છે એ પણ એક રૂમવાળું હતું. પણ એ જુદું કઈ રીતે પડે છે, એ જુદું કઈ રીતે પડે છે તે આપણે લખવાનું છે.
બરાબર? તો તેજલનું ઘર છે એ તેજલના ગામના ઘરે એક રૂમ છે, બરાબર? ગામના ઘરે, ગામડામાં. ઉપરાંત તેની સામે આંગણું છે, રસોઈ ઘર છે અને બાથરૂમ છે. પરંતુ મામાનું ઘર જે શહેરમાં છે, ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નહાવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં, વાસણ ધોવા વગેરે બધા જ કામ એક જ રૂમમાં કરવામાં આવે છે. તો આ રીતે તેજલનું ઘર અને મામાનું ઘર આપણે અલગ પડે છે, બરાબર? તો મિત્રો, આપણે અહીંયા પ્રશ્નને પૂર્ણ કરીએ છીએ અને આગળના પ્રશ્ન સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.